ન્યૂઝમાં આગળ વાત કરીએ તો ખેડબ્રહ્મામાં Jyoti Vidyalaya ખાતે મોબાઈલ એપ દ્વારા EVM બનાવીને ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં ધોરણ છ થી આઠના બાળકોને લોકશાહી ઢબે ચૂંટણી પ્રક્રિયા કેવી રીતે કરવામાં આવે છે તે શીખવાડવામાં આવ્યું હતું. આચાર્ય દ્વારા ચૂંટણી પ્રક્રિયા સંદર્ભે બાળકોને પ્રેક્ટિકલી જ્ઞાન આપવામાં આવ્યું, જે માટે મતદાન મથક ઊભું કરવામાં આવ્યું હતું, જેમાં બાળકો દ્વારા જ મતદાન બૂથ પણ ઊભું કરવામાં આવ્યું. ચૂંટણીમાં ઉભેલા ઉમેદવારોને પ્રચાર પ્રસાર પણ પૂર્ણ કર્યું હતું. ચૂંટણી દરમિયાન પોલિંગ ઓફિસર, મુખ્ય ચૂંટણી અધિકારી અને સેવક ઝોનલ ઓફિસરની જવાબદારીઓ પણ બાળકો દ્વારા નિભાવવામાં આવી હતી, જેમાં શાળાના તમામ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
રોજ સંત શ્રી નથુરામ બાપા Jyoti Vidyalaya ઉચ્ચતર પ્રાથમિક વિભાગમાં જીએસ અને એલઆરની ચૂંટણી સંપૂર્ણ લોકશાહી ઢબે યોજાઈ. દરેક બાળકો લાઇનબદ્ધ, પોલીસ વ્યવસ્થા પણ એ જ કક્ષાએ શોભે એ રીતની, બેલેટ પેપર આપવામાં આવ્યા, મતપેટી, અને જે રીતે આપણે ઇલેક્શન કરીએ છીએ એમાં જે પ્રોસિજર છે એ જ પ્રોસિજરને પ્રાથમિક આચાર્ય ધીરુભાઈ સાહેબના માર્ગદર્શન હેઠળ સૌ ગુરુજીએ ખંતથી ખડે પગે ઊભા રહીને સરસ મજાની સેવા બજાવી છે. અમો પણ રાજેન્દ્રસિંહજી, નરેશભાઈ અને સમગ્ર સ્ટાફે પણ આજરોજ આ પોલિંગ મથક બૂથની અમે મુલાકાત લીધી છે અને ખૂબ આનંદ થયો છે. જય હિન્દ, ભારત માતા કી જય.